ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ સરકારી કાર્યક્રમમાં બાદબાકી થયા અને હવે સંગઠનના કાર્યક્રમમાં પણ તેમની બાદબાકી દેખાઈ રહી છે. કેમ કે કમલમમાં મુખ્યમંત્રી, મંત્રી અને મોટા ભાગના ધારાસભ્ય અને આજે સંગઠનના પદાધિકારીઓ હાજર હતા, પરંતુ મંત્રી બચુ ખાબડ ગેરહાજર હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ છે તેમની મુશ્કેલીઓ ઓછું થવાનું નામ નથી લઈ રહી, પરંતુ દિવસે ને દિવસે તેમની મુશ્કેલીઓ વધી રહી છે. દાહોદમાં જે પ્રકારે manrega નું કૌભાંડ સામે આવ્યું, આ મામલે રાજ્ય સરકાર છે જે પોતે મુસીબતમાં મુકાઈ, વિપક્ષે પોતે પણ આ મામલે આકરા તેવર અપનાવ્યા અને આ મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ છે તે દેવગઢ બારીયા અને ધાનપુરમાં જે પ્રકારે manrega નું કૌભાંડ સામે આવ્યું અને કૌભાંડને લઈને આ મંત્રી પુત્રો પણ જેલમાં જાય છે, સરકારી અધિકારીઓ પણ જેલમાં જાય છે અને ત્યાર પછી ગાંધીનગરથી દસ ટીમો ત્યાં પહોંચે છે, તપાસનો ધમધમાટ ચાલુ કરે છે અને આ ઘટના જે પ્રકારે ચગી હતી તેના કારણે રાજ્ય સરકાર પોતે પણ મુસીબતમાં મુકાઈ હતી. કેમ કે રાજ્ય સરકાર એક તરફ દાવો કરે છે કે તે ભ્રષ્ટાચાર વિરોધી સરકાર છે, પરંતુ તેમના જ મંત્રીના બંને પુત્રો જે પ્રકારે આ ભ્રષ્ટાચારના કેસમાં આરોપી બને છે તેને લઈને રાજ્ય સરકાર છે તેની છબી છે તે સ્વાભાવિક છે કે બગડે અને જે પછી સરકારી કાર્યક્રમો એક પછી એક યોજાયા તેમાં પણ આ મંત્રી બચુ ખાબડ છે તેમની ગેરહાજરી સ્પષ્ટ દેખાતી હતી અને ગાંધીનગરમાં તેમનું જે મંત્રાલય છે, તેમનો જે વિભાગ છે ત્યાં પણ આ મંત્રી બચુ ખાબડ દેખાતા નથી. કેબિનેટની જે મિટિંગ હોય છે તેમાં પણ આ મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહે છે અને દાહોદમાં વડાપ્રધાન narendra modiનો કાર્યક્રમ યોજાયો હતો તે સમયે પણ આ મંત્રી બચુ ખાબડની ગેરહાજરી સ્પષ્ટ દેખાઈ રહી હતી. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી છે તે સેવા પખવાડિયું યોજવા જઈ રહી છે અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, મુખ્યમંત્રી bhupendra patel, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, મંત્રી અને મોટા ભાગના ધારાસભ્યો છે તે આ બેઠકમાં આજે ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ જે આંખે ઉડીને વળગે તે વાત હતી તેમાં આ રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ છે તેમની ગેરહાજરી સ્પષ્ટ દેખાઈ રહી છે. વડાપ્રધાન narendra modi ગુજરાતના ફરી એક વખત પ્રવાસે છે અને આ પ્રવાસ દરમિયાન ચર્ચાઓ ચાલી છે કે વડાપ્રધાન narendra modiના આ પ્રવાસ પછી સંભવત ગુજરાતના મંત્રીમંડળમાં મોટા ફેરબદલો પણ થઈ શકે અને મંત્રી બચુ ખાબડ છે તેમની આજે સંગઠનના કાર્યક્રમમાં ગેરહાજરી જે વર્તાય છે તેને લઈને ફરી એક વખત ચર્ચાઓ એ ઉઠવા પામી છે કે સંભવત આવનારા સમયમાં મંત્રીમંડળમાં જો ફેરબદલ થાય તો લગભગ આ મંત્રી બચુ ખાબડ છે તેમની બાદબાકી નિશ્ચિત માનવામાં આવે છે અને જે પ્રકારે તેમના બંને પુત્રો આ પ્રકારે manrega ના કૌભાંડમાં સપડાય ત્યારથી આ મંત્રી બચુ ખાબડ છે તેમની મુશ્કેલીઓ ઓછું થવાનું નામ નથી લઈ રહી અને સંભવત બે હજાર સત્યાવીસની જો ચૂંટણી થાય તો તેવા સમયે પણ ભારતીય જનતા પાર્ટી છે તેમની ટિકિટમાં બાદબાકી કરે તો પણ નવાઈ નહીં, કેમ કે આ મંત્રી બચુ ખાબડના બંને પુત્રોના કારણે રાજ્ય સરકાર છે જે અત્યારે દ્વિધામાં પણ છે અને વિપક્ષ પણ આ મામલે સરકારને ઘેરી રહી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.